વર્ષો પહેલાની આ કહાની છે. એક મહાન સંત હતા ને તે પોતાની ઈમાનદારી, સેવા અને જ્ઞાન માટે જાણીતા હતા. હવે આ સંતને એક લાંબી યાત્રા માટે જવાનું થાય છે અને આ યાત્રા તેમને જહાજ દ્વારા પૂર્ણ કરવાની હોય છે. જ્યારે આ જહાજ મારફતે તેમને જવાનું હોય છે અને ઘણા દિવસોની સફર હોય છે, એટલે તેમની પાસે જે ધન હોય છે તે ધન પોતાના ઠેલામાં લઈ લે છે અને સાથે એક તેમને હીરો પણ મળેલો હોય છે. એક રાજા દ્વારા તેમને ભેટમાં એક હીરો આપવામાં આવેલો હોય છે, એટલે આ હીરો પણ પોતાના થેલામાં મૂકી દે છે. એટલે હવે આ વિદ્વાન સંતની જહાજની યાત્રા શરૂ થાય છે અને જહાજમાં જે પણ મુસાફરો યાત્રા કરતા હોય છે તેમને આ વિદ્વાન સંત કંઈક ને કંઈક જ્ઞાન આપતા હોય છે. તેવામાં આ જહાજમાં એક કપટી સાધુ પણ મુસાફરી કરતો હોય છે. એટલે આ બધું જોઈને તે કપટી સાધુને પણ ઈર્ષ્યા થાય છે કે આ વિદ્વાન સંત છે ને આ બધાને તે જ્ઞાન આપે છે, એટલે આ બધું જોઈને તે કપટી સાધુને ઈર્ષ્યા થાય છે. એટલે આ કપટી સાધુ તે વિદ્વાન સંત સાથે સારા સંબંધો કેળવે છે, રોજ તેમનું જ્ઞાન સાંભળે છે ને તેમની સાથે નજદીકી વધારે છે અને રોજ તેમની સાથે રહેવા લાગે છે. એટલે નજદીકીમાં ને નજદીકીમાં આ જે વિદ્વાન સંત હોય છે તે આ કપટી સંતને, કપટી સાધુને જે પોતાની પાસે બેશકિંમતી હીરો હોય છે તેની વિશે જણાવી દે છે ને તે તેને દેખાડી પણ દે છે. એટલે તે દિવસે રાતે જ્યારે આ વિદ્વાન સંત પોતાના રૂમમાં સૂઈ જાય છે, એટલે તેની સાથે આ કપટી સંત પણ હોય છે. એટલે તે દિવસે તે આ જે સંતના કપડાં અને જે તેનો થેલો હોય છે તે જોવાનું શરૂ કરે છે, કારણ કે તેમને તે હીરો ચોરી લેવો હોય છે. પરંતુ તે દિવસે રાતે તેમને આ હીરો ક્યાંય મળતો નથી. એટલે બીજે દિવસે સવારે જ્યારે આ કપટી સાધુ જાગે છે એટલે વિદ્વાન સંતને પૂછે છે કે તમે તમારો હીરો સંભાળીને તો રાખ્યો છે ને? એટલે વિદ્વાન સંત પોતાના થેલામાંથી તે હીરો કાઢીને દેખાડે છે કે આ મેં એકદમ બરાબર સાચવીને રાખ્યો છે. એટલે આ જોઈને તે કપટી સાધુને આશ્ચર્ય થાય છે કે કાલે સાંજે તો મેં તેમનો થેલો અને કપડાં બધું જ વીખી નાખ્યું હતું, તો પણ તે મને હીરો ના મળ્યો. એટલે તે સાંજ થવાની વાટ જોવે છે, સાંજ થવાની રાહ જોવે છે અને પોતે જમી કારવીને વેલાહાર સૂઈ જાય છે, કારણ કે અડધી રાત્રે ફરી તેમને તે હીરો ચોરવાનો હોય છે. એટલે આ કપટી સાધુ સૂઈ જાય છે. એટલે જ્યારે વિદ્વાન સંત પોતાના રૂમમાં આવે છે એટલે આ કપટી સાધુને સૂતેલો જોઈને પોતે પણ પોતાનો જે બેડ હોય છે ત્યાં સૂઈ જાય છે. પથારી કરીને તે પોતે પણ સૂઈ જાય છે. એટલે મોડી રાત થતાં આ કપટી સાધુ જાગે છે અને ફરી પાછું તે વિદ્વાન સંતના કપડાં ખખેરે છે અને ફરી પાછો તેમનો થેલો આખો ફેંદી મારે છે, પરંતુ હીરો ક્યાંય મળતો નથી. ફરી સવાર થતાં આ કપટી સાધુ વિદ્વાન સંતને પૂછે છે કે તમે તમારો હીરો બરાબર સંભાળીને તો રાખ્યો છે ને? એટલે ફરી તે વિદ્વાન સાધુ પોતાના થેલામાંથી તે હીરો કાઢે છે ને દેખાડે છે કે બરાબર મેં મારા હીરાને સાચવીને રાખ્યો છે, હીરો મારા બેગમાં જ છે. એટલે હવે આ કપટી સાધુથી ના રહેવાયું ને તેમણે કહ્યું કે હું 2 દિવસથી તમારો હીરો ચોરવાનો પ્રયાસ કરું છું, પરંતુ હું સફળ નથી થતો. હું રાતે 3થી 4 કલાક તમારા કપડાં અને તમારો થેલો વીખી નાખું છું, પરંતુ મને હીરો ક્યાંય મળતો નથી, આવું કેમ?
એટલે વિદ્વાન સાધુ કહે છે કે મને પહેલેથી જ ખબર છે કે તું સાધુ નહીં પરંતુ એક કપટી છો, તું ચોર છો, અને આ વાત હું પહેલેથી જ જાણતો હતો. એટલે આ હીરો સાંજ પડતાની સાથે જ્યારે તું સૂઈ જતો ત્યારે આ હીરો મારા થેલામાંથી કાઢીને હું તારા કપડામાં રાખી દેતો. જ્યારે તું મારા કપડાં અને મારો થેલો ખંખેરતો, વીખતો, પરંતુ તને તે ન મળતો, પરંતુ તે ક્યારેય પોતાના કપડાને કે પોતાના થેલાને જોવાનો પ્રયાસ કર્યો જ નહીં, એટલે તને આ હીરો ના મળ્યો. એટલે ઘણી વખત લોકોને પણ એવું હોય છે કે બીજાની ખામી, બીજાની ભૂલો જોવે છે, પરંતુ પોતાની અંદર શું ખામી છે, પોતાની અંદર શું ભૂલો છે તે ક્યારેય જોતા નથી. માત્ર ને માત્ર બીજાની જ ભૂલો અને બીજાની જ ખામીઓ જોવામાં પોતાનો સમય વ્યર્થ કરે છે. એટલે આ બધું સાંભળીને તે સાધુને વધારે ઈર્ષ્યા થઈ અને હવે તે સાધુએ એવું નક્કી કરી લીધું કે આ વિદ્વાન સંતને ગમે તેમ કરીને નીચું તો દેખાડવું જ છે. એટલે સાંજ પડતાની સાથે બંને સાધુ, એક કપટી સાધુ અને વિદ્વાન સાધુ, બંને પોતપોતાના રૂમમાં સૂઈ ગયા અને જ્યારે સવાર પડી ત્યારે આ કપટી સાધુએ આખા જહાજમાં શોર મચાવી દીધો અને બધા જ જે જહાજના કર્મચારીઓ હતા તેમને બોલાવી લીધા અને કહ્યું કે મારી પાસે એકદમ બેશકિંમતી હીરો હતો અને તે ચોરાઈ ગયો છે. એટલે જહાજના જે કર્મચારીઓ હતા તેમણે કહ્યું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, જો હીરો ચોરાઈ ગયો હશે તો તે જહાજની બહાર જવાનો જ નથી, તે જહાજમાંથી જ અમને મળી જશે. એટલે જહાજના કર્મચારીઓએ તમને ચિંતા કરવાની ના પાડીને સાંત્વના આપીને કહ્યું કે અમે એક પછી એક બધા જ યાત્રીઓની ચેકિંગ કરશું અને તમારો હીરો અમે તમને શોધીને આપી દઈશું. એટલે એક પછી એક જહાજના કર્મચારીઓએ બધા જ યાત્રીઓનું ચેકિંગ કરવાનું શરૂ કર્યું. જ્યારે વિદ્વાન સંતની વારી આવી ચેકિંગ કરવાની, તો બધા કર્મચારીઓએ કહ્યું કે તમારી ઉપર તો શંકા કર્યા જેવું કંઈ છે જ નહીં, તમે તો એક મહાન સંત છો, જો તમારી ઉપર અમે શંકા કરશું તો અમને પાપ લાગશે. પરંતુ તે વિદ્વાન સંતે કહ્યું કે જો કોઈનો હીરો ચોરાયેલો હોય તો તમારે મારું પણ ચેકિંગ કરવું જોઈએ, જેથી કરીને જેનો હીરો ચોરાયો છે તેમની શંકા મારી ઉપર ના રહે. એટલે જહાજના કર્મચારીઓ તે વિદ્વાન સંતનું પણ ચેકિંગ કરે છે, પરંતુ તે સંતની પાસેથી પણ કાંઈ મળતું નથી. એમ એક એક કરતા બધા જ કર્મચારીઓ બધા જ મુસાફરીઓનું ચેકિંગ કરે છે, પરંતુ કોઈની પાસેથી કાંઈ મળતું નથી. એટલે આ જોઈને જે કપટી સાધુ હતો તેમને આશ્ચર્ય થયું અને તેમણે આ વિદ્વાન સંતને પૂછ્યું કે જો તમારી પાસે પણ હીરો નથી તો તમે હીરો ક્યાં નાખ્યો, તમે હીરો ક્યાં છુપાવ્યો? એટલે વિદ્વાન સંત કહે છે કે તારે એ જાણવું જ છે ને કે મેં હીરો ક્યાં નાખ્યો, તો તું સાંભળ કે મેં હીરો છે ને આ દરિયામાં નાખી દીધો, આ દરિયામાં ફેંકી દીધો. એટલે તરત જ જે કપટી સાધુ હતો તેમને થયું કે તમે તો તે હીરો દરિયામાં કેમ ફેંકી દીધો? એટલે વિદ્વાન સંતે કહ્યું કે જે આ બધા જ મુસાફરો છે, આ બધા જ યાત્રીઓ છે, તેમને મારી ઉપર અત્યંત વિશ્વાસ છે અને મારી ઈમાનદારી પ્રત્યે તેમને પૂરો ભરોસો છે. જો મારી પાસેથી હીરો નીકળે અને જો હું કહેત કે આ હીરો મારો છે તો પણ તે લોકો વિશ્વાસ કરી જ લેત, પરંતુ આમાંથી અમુક મુસાફરોને મારી ઉપર શંકા રહી જાત.
અને મારી માટે મહત્વપૂર્ણ મારી ઈમાનદારી અને મારો વિશ્વાસ છે, નહીં કે આ ધન અને આ હીરો. એટલે મેં હીરાને પાણીમાં ફેંકી દીધો. મારી માટે વર્ષોથી કમાયેલી મારી ઈમાનદારી, મારી ઇજ્જત અને મારો વિશ્વાસ જે લોકો મારી ઉપર કરે છે તે વધારે મહત્વપૂર્ણ છે. આ ધન અને હું હીરાને મહત્વ સહેજે પણ નથી આપતો. એટલે હવે પછી આ કપટી સાધુને પણ પછતાવો થયો ને તે જે મહાન સંત હતા તેમના ચરણોમાં પડી ગયો ને તેમણે પોતાની ભૂલ સ્વીકારી અને માફી માગી. અને તે દિવસથી આ જે કપટી સાધુ હતો તે આ મહાન સંતનો શિષ્ય બની ગયો અને જે આ મહાન સંત, વિદ્વાન સંત જે કાંઈ પણ જ્ઞાન આપતા તેમનું તે ગ્રહણ કરતો. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ શીખવા મળે છે કે આપણે હંમેશા આપણો જે વિશ્વાસ અને ઈમાનદારી છે તે કાયમી રાખવી. આપણે ધન દોલત પૈસા કરતાં આપણે વધારે મહત્વ આપણી ઈમાનદારી અને લોકો આપણી ઉપર જે વિશ્વાસ કરે છે તેને આપવું. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાની ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો. Thank you દોસ્તો.